P D ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
પ્રવીણભાઈ લખમણભાઈ દાંડાવાડા, સમસ્ત આહિર સમાજ સંગઠન દેવાણ બાપાની વાડીએ આજનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો છે અને સમસ્ત આહિર સમાજનો સર્વ વિકાસ અને એકસાથે મળી સહકારથી એનું આયોજન કરેલું છે. મેંદરડા ગીર તાલુકાના તમામ ગામડા તથા મેંદરડા શહેર તમામ એક લોહિયા આહિરોનું એક સાથે સઋષિ સ્નેહ મિલન અને સંગઠન બાબતનું સાથે અલ્પહાર સાથે રાખેલો છે. આ તાલુકાનો આખા ગામડે ગામનો પ્રવાસ કર્યો અને એટલો બધો સહકાર મળ્યો, એટલો બધો, ભાઈ અમે તૈયાર જ છે, તમે હાલો જ, અમે તૈયાર જ છીએ. એવી તૈયારી હજી જ છે ને બધાની, આમ એકદમ પડકારો કરો બરાબર ને. પછી કે ભાઈ હવે આ તો હાલી ગયો, હવે તો અમે તો હા પડતા તો ઓલા ભવાઈએ જેવું ખોટું ખોટું લખાયું હતું એવું નથી ને એમ કે ભાઈ એ તો હવે રાતે હતું ભાઈ ખોટું ખોટું લખાયું હતું મેં તેમાં, હવે એટાણે નથી ને એવું એમ. તો આપણે એના તરફ આગળ વધીએ છીએ અને આપણો ધ્યેય એવો છે કે આમાં કોઈ પ્રમુખ નથી, કોઈ ઉપપ્રમુખ નથી, માત્ર આપણી કમિટી કેવી વર્જિંગ કમિટી છે કે જેથી કરીને, કારણ કે એમનેમ તો હાલે નહીં આ બધું, કોણ આનું હેન્ડલ કરશે, કોણ કરશે, હું તો કાલ વયો જાય, અહીંયા બધે સંભાળવાળા, બધાના કામ જોવાવાળા માણસો તો જોહે ને. તો મારી એવી ઈચ્છા છે એકુક ગામ આપણે બધા જેટલા એટલા છે એટલા બધા એક એકુક ગામ જે છે એ પ્રમાણે બેસી જાવ ને તો આપણને ખબર પડે.
કુટુંબ
હા, કુટુંબવાની ગામ એટલે એકુક ગામમાંથી આપણે એકુક જણાને લઈએ અત્યારે કે ભાઈ હું આ જવાબદારી સંભાળું, અમે એને પાછો ફોન કરશું, એનો ફોન નંબર લખાવે. આમ વટથી આમ ફરમાઈને કામ કરવું પડે એવું ન કરતા કે ભાઈ હવે તો સમાજ વિચારે મારે બહુ ના નહોતી પડે આગળ અત્યારની હું આમ થયું ને તેમ થયું. એટલે કોઈ જો ફાળાની ચિંતા નથી, કોઈની કોઈ એવી નથી કે કાલ સવારે આનો પ્રમુખ થઈ જાય અને કંઈક બીજું થઈ જાય, રાજકારણ લડવાનું છે એવું નથી. પણ સમાજને ભેરા કરવા માટે દરેક ગામમાં હું એકું ઘર સુધી તો પહોંચી શકવાનો જ નથી અને બધાય એક ગામના એકુક એકુક પોતપોતાની જવાબદારી સંભાળે તો એને બધાય કરતાં બેસ્ટ થશે. અને આપણે આજે નક્કી કરીએ એવું કે ભાઈ આપણે મહાસંમેલન કરવું છે તો હું કરવું છે, આ તમારા બધાનો છેલ્લો અભિપ્રાય લેવા માટે ઊભો થયો કે હવે મહાસંમેલન કરવું છે તો કેવું કરવું છે, કેમ કરવું છે, તમામ માણસોને. એટલે જ આપણે આ બેઠક રાખી છે કે ભાઈ એક બુંગણ ઉપર બેસી બધાય આગેવાનો, બધાય પ્રમુખો, બધા વ્યક્તિ આનું સજેશન કરીએ કે નાનામાં નાનો છેલ્લો માણસ બેઠો એની પાસે વિચાર હોય, બોલશે જ નહીં તો કોઈ દિવસ આપણો રસ્તો થાય નહીં. એટલે તમે એકુક એકુક ગામથી, હું સાહેબ ક્યાં ગયા?
એ પાછળ નક્કી કરે.
પાછળ બેઠા પાછળ.
તમે નોટ લ્યો. રાજકારણ કે એવું એના ઓલે છે નહીં, પણ માત્ર આપણો ધ્યેય એક જ છે કે આપણે એક જ સંગઠન, એક જ લોહિયા આહિર. હિરણભાઈને બહુ હતી એવો લાગણી હતી અને મારી એક છેલ્લી ઈચ્છા એવી છે કે આપણે બધે બે મિનિટ મૌન પાડી અને દેવાન બાપા જ્યાં બેઠા હશે એને એમ થવું જોઈએ કે આજ મારો સમાજ મારી વાડીએ એક થઈને બેઠો છે ને એને કંઈક આનંદ થાય, એના જીવને કંઈક સદગતિ થાય, એવી બે મિનિટ માટે દ્વારકાધીશને આપણે પ્રાર્થના કરીએ. એટલે બે જ મિનિટ બધાય બે જ મિનિટ મૌન પાડીએ અને પછી છે ને આગળની કાર્યવાહી આપણે કરશું.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.